નમસ્કાર. આપણી આસપાસ રોજ બરોજ કંઈક ને કંઈક બનતું રહે છે. અકસ્માતો પણ થાય છે. પણ શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે જ્યારે કંઈક ખોટું થાય, કોઈને નુકસાન પહોંચે, ત્યારે કાયદાની દ્રષ્ટિએ એની જવાબદારી કોની બને? આજે આપણે બસ એ જ સમજવાના છીએ. એવા કયા કાનૂની નિયમો છે જે નક્કી કરે છે કે ભૂલ કોની છે અને એનું પરિણામ કોણે ભોગવવાનું છે? ચાલો, એક સાવ સીધું સાદું ઉદાહરણ લઈએ. વિચારો કે કોઈના પાડોશીના ઘરે એક મોટું ઝાડ છે, એકદમ તંદુરસ્ત દેખાય છે, અને એક દિવસ અચાનક જ એ ઝાડ પડી જાય છે અને સીધું એમની ગાડી પર. હવે આમાં કોઈની ભૂલ તો દેખાતી નથી, બરાબર ને? તો શું પાડોશીને જવાબદાર ગણી શકાય? બસ, આ જ સવાલ આપણને કાનૂની જવાબદારીના એક ખૂબ જ મહત્વના સિદ્ધાંત સુધી લઈ જાય છે.
તો આ જે સમસ્યા છે ને, એનો પહેલો મોટો ઉકેલ છેક 19મી સદીમાં આવ્યો. એક નિયમ બન્યો જેને કહેવાય છે પોતાના જોખમે રાખો. અને આ જ નિયમ એ કડક જવાબદારી એટલે કે સ્ટ્રિક્ટ લાયાબિલિટીના સિદ્ધાંતનો પાયો બન્યો. ચાલો જરા ઊંડા ઉતરીને જોઈએ કે આ આખો નિયમ બન્યો કેવી રીતે.
તો આ કડક જવાબદારીનો નિયમ કહે છે શું? એકદમ સિમ્પલ છે. જો કોઈ પોતાની જમીન પર કોઈ એવી વસ્તુ લાવે જે ત્યાં કુદરતી રીતે ન હોય અને એ જોખમી હોય, દાખલા તરીકે મોટા પાયે પાણીનો સંગ્રહ કરે અને એ પાણી ત્યાંથી છટકીને બીજા કોઈને નુકસાન પહોંચાડે, તો જવાબદારી એ જ વ્યક્તિની, ભલે એણે પૂરેપૂરી સાવચેતી રાખી હોય. અહીં એની ભૂલ હતી કે નહીં એ સાબિત કરવાની જરૂર જ નથી. નુકસાન થયું તો જવાબદારી તમારી.
આ આખો સિદ્ધાંત આવ્યો ક્યાંથી? એની પાછળ એક બહુ જ પ્રખ્યાત કેસ છે, રાયલેન્સ વિરુદ્ધ ફ્લેચર. હવે એમાં થયું એવું કે રાયલેન્સ નામના ભાઈએ પોતાની જમીન પર એક મોટો જળાશય બનાવડાવ્યો. પણ જે કોન્ટ્રાક્ટરો હતા એમને ખબર નહોતી કે નીચે જૂની કોલસાની ખાણની સુરંગો છે, એટલે એ સીલ કરવાનું રહી ગયું. હવે જેવું જળાશયમાં પાણી ભર્યું, એ સીધું સુરંગોમાંથી વહીને બાજુમાં જ આવેલી ફ્લેચરની કોલસાની ખાણમાં ઘૂસી ગયું અને બધું બરબાદ કરી દીધું. કેસ કોર્ટમાં ગયો અને કોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો. એમણે કહ્યું, જો તમે તમારી જમીન પર કોઈ જોખમી વસ્તુ લાવો છો તો એને સાચવવાની જવાબદારી તમારી છે, એ તમારા જોખમે છે અને જો એ છટકી જાય તો નુકસાન પણ તમારે જ ભરવું પડશે. બસ, ત્યારથી આ કડક જવાબદારીનો નિયમ કાયદાનો ભાગ બની ગયો.
પણ હા, આ નિયમ એકદમ સંપૂર્ણ નથી. એના કેટલાક અપવાદો પણ છે, એટલે કે અમુક પરિસ્થિતિઓમાં આ નિયમ લાગુ નથી પડતો. જેમ કે જો નુકસાન કોઈ કુદરતી આફતને કારણે થયું હોય, જેને કાયદાની ભાષામાં એક્ટ ઓફ ગોડ કહેવાય. માની લો કે કોઈ ભયંકર ભૂકંપ આવ્યો, તો પછી જવાબદારીમાંથી છૂટ મળી શકે છે. એવી જ રીતે જો કોઈ ત્રીજી અજાણી વ્યક્તિ જાણી જોઈને કંઈક તોડફોડ કરે અથવા તો જેને નુકસાન થયું છે એની પોતાની જ કોઈ ભૂલ હોય, તો પણ આ નિયમ લાગુ ન થાય.
સારું, સમય બદલાયો, ઉદ્યોગો આવ્યા, મોટા મોટા કારખાના બન્યા અને એની સાથે જોખમો પણ વધ્યા. હવે આવા મોટા પાયે થતા ઔદ્યોગિક નુકસાન માટે દૈવી ઘટના જેવા જૂના બહાનાઓ પૂરતા ન હતા. સ્પષ્ટ હતું કે હવે એક નવા અને આનાથી પણ વધારે કડક નિયમની જરૂર પડવાની છે.
અને આ બદલાવ પાછળ એક ખૂબ જ દુઃખદ ઘટના જવાબદાર હતી, 1984ની ભોપાલ ગેસ દુર્ઘટના. યુનિયન કાર્બાઇડના પ્લાન્ટમાંથી ઝેરી ગેસ લીક થયો અને હજારો નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો. આ દુર્ઘટનાએ કાયદાની એક મોટી નબળાઈ સામે લાવી દીધી. એ દેખાયું કે મોટા અને જોખમી ઉદ્યોગો જૂના નિયમોના અપવાદોનો ફાયદો ઉઠાવીને પોતાની જવાબદારીમાંથી સહેલાઈથી છટકી શકે છે.
આના જ જવાબમાં ભારતીય સુપ્રીમ કોર્ટે એક નવો અને ક્રાંતિકારી સિદ્ધાંત બનાવ્યો, સંપૂર્ણ જવાબદારી એટલે કે એબ્સોલ્યુટ લાયબિલિટી. હવે આ બંને વચ્ચેનો ફેરફાર બહુ મોટો છે. જુઓ, કડક જવાબદારીમાં બચવા માટે અપવાદો હતા, પણ સંપૂર્ણ જવાબદારીમાં કોઈ અપવાદ નથી, ઝીરો. જો કોઈ કંપની કોઈ અત્યંત જોખમી પ્રવૃત્તિ કરતી હોય અને કંઈક દુર્ઘટના બને, તો એની જવાબદારી સંપૂર્ણ છે, બિનશરતી છે, કોઈ બહાનું જ ચાલે જ નહીં.
એમસી મહેતાના કેસમાં જસ્ટિસ પીએન ભગવતીએ આ સિદ્ધાંત પાછળનો હેતુ એકદમ સ્પષ્ટ કર્યો. એમણે કહ્યું કે આ વાત ખાલી વળતર આપવાની નથી, આ એક સામાજિક જવાબદારી છે. વળતર એટલું મોટું હોવું જોઈએ કે બીજી કંપનીઓ માટે એક દાખલો બેસે, જેથી ભવિષ્યમાં આવી ભૂલ કરતા પહેલા એ લોકો 100 વાર વિચારે. મુખ્ય હેતુ ભવિષ્યની દુર્ઘટનાઓને રોકવાનો હતો.
ઓકે, તો જવાબદારી કોની એ તો નક્કી થઈ ગયું. પણ હજી એક સવાલ ઊભો છે. આ જવાબદારીની હદ કેટલી, એની મર્યાદા શું છે? માની લો કે એક નાનકડી ભૂલથી એક પછી એક ઘટનાઓની આખી ચેન શરૂ થઈ જાય, તો એ વ્યક્તિ ક્યાં સુધીના નુકસાન માટે જવાબદાર ગણાય?
આને છે ને ડોમિનો ઇફેક્ટની જેમ સમજી શકાય. એક ડોમિનો પડે અને પછી આખી લાઈન ધડાધડ પડતી જાય. સવાલ એ છે કે કાયદો તમને પહેલા ડોમિનો માટે જવાબદાર ઠેરવે છે કે પાંચમા, કે પછી છેક છેલ્લા ડોમિનો માટે? કાયદાકીય ભાષામાં આ સમસ્યાને કહેવાય છે રિમોટનેસ ઓફ ડેમેજ, એટલે કે નુકસાન કેટલું દૂરનું છે.
તો આ સમસ્યાનો ઉકેલ શું? આધુનિક કાયદો એક ટેસ્ટ વાપરે છે, જેને કહેવાય છે પૂર્વધારણા કસોટી, એટલે કે ફોર્સિએબિલિટી ટેસ્ટ. આ નિયમ બહુ જ લોજિકલ છે. એ એમ કહે છે કે કોઈ વ્યક્તિ ફક્ત એવા જ નુકસાન માટે જવાબદાર છે જે એના કામનું એક વ્યાજબી પરિણામ હોય, જેનો અંદાજ લગાવી શકાય. જો પરિણામ એટલું બધું અણધાર્યું હોય કે કોઈ વિચારી પણ ન શકે, તો પછી એના માટે જવાબદારી ન બને. આને સમજવા માટે the Wagon Mount case best ઉદાહરણ છે. થયું એવું કે એક જહાજમાંથી બેદરકારીને કારણે બંદરમાં ઘણું બધું તેલ ઢોળાઈ ગયું. હવે થોડે દૂર એક ઘાટ પર વેલ્ડિંગનું કામ ચાલતું હતું. એમાંથી એક તણખો ઉડ્યો અને પાણીમાં તેલ પર તરતા કચરા પર પડ્યો અને જોતજોતામાં આખા તેલમાં આગ લાગી ગઈ. એ આગ એટલી ભયંકર હતી કે આખો ઘાટ બળીને ખાખ થઈ ગયો. કોર્ટે શું કહ્યું ખબર છે? એમણે કહ્યું, જુઓ, તેલ ઢોળાય તો પાણી ગંદુ થાય, પ્રદૂષણ થાય, એ સમજી શકાય, એ ફોરસીએબલ છે. પણ પાણી પર ઢોળાયેલું તેલ આ રીતે આગ પકડી લેશે એવું તો કોઈએ વિચાર્યું પણ ન હોય. એટલા માટે આગથી થયેલા નુકસાન માટે જહાજને જવાબદાર ન ગણવામાં આવ્યું. કેમ? કારણ કે એ નુકસાન ખૂબ દૂરસ્થ, એટલે કે ટુ રિમોટ હતું.
ચાલો, તો અત્યાર સુધી આપણે જવાબદારી નક્કી કરી. પણ હવે સૌથી અગત્યનો સવાલ, જેને નુકસાન થયું છે એનું શું? એને ન્યાય કેવી રીતે મળશે? કાયદો આ પરિસ્થિતિને સુધારવા માટે કયા ઉપાયો આપે છે? ચાલો જોઈએ.
આના માટે મુખ્યત્વે બે રસ્તા છે. પહેલો છે કાનૂની ઉપાયો, એટલે કે કોર્ટમાં જઈને ન્યાય માંગવો. અને બીજો છે વધારાના કાનૂની ઉપાયો, જેને સ્વસહાય અથવા સેલ્ફ હેલ્પ પણ કહેવાય છે. આમાં કાયદાની હદમાં રહીને કોર્ટમાં ગયા વગર જાતે જ અમુક પગલાં લઈ શકાય છે.
જો કોર્ટની વાત કરીએ તો બે મુખ્ય ઉપાયો છે. પહેલો છે મનાઈ હુકમ, એટલે કે ઇન્જંક્શન. આમાં કોર્ટ કોઈને કોઈ નુકસાનકારક કામ કરતા રોકવાનો આદેશ આપે છે અથવા તો કોઈ જરૂરી કામ કરવાનો આદેશ આપે છે. બીજો ઉપાય છે સંપત્તિનું વિશિષ્ટ પુનઃસ્થાપન. આનો અર્થ છે કે જો કોઈની પાસેથી કોઈ ખાસ અનોખી વસ્તુ ખોટી રીતે લઈ લેવામાં આવી હોય તો કોર્ટ એ વસ્તુ પાછી આપવાનો હુકમ કરી શકે છે.
હવે વાત કરીએ સ્વસહાયની. આમાં શું કરી શકાય? દાખલા તરીકે, જો કોઈ આપણી જમીન પર ગેરકાયદેસર કબજો કરી લે તો શાંતિપૂર્વક એને પાછો લઈ શકાય. જો કોઈ આપણો સામાન લઈ લે તો એને પાછો મેળવવા માટે વ્યાજબી બળનો ઉપયોગ પણ કરી શકાય છે. અને એક બહુ જ રસપ્રદ ઉપાય છે, જેનું નામ છે ડિસ્ટ્રેસ ડેમેજ ફીઝન્ટ. આનો સીધો મતલબ એ છે કે જો કોઈનું પ્રાણી, જેમ કે ગાય કે બળદ, આપણા ખેતરમાં ઘૂસીને પાકને નુકસાન કરતું હોય તો આપણે એ પ્રાણીને પકડી શકીએ છીએ, જ્યાં સુધી એનો માલિક નુકસાનનું વળતર ના આપે. પણ એક વાત ખાસ યાદ રાખવાની, આ બધા ઉપાયો શાંતિપૂર્ણ અને કાયદાની મર્યાદામાં જ હોવા જોઈએ.
તો આપણે 19મી સદીના નિયમોથી શરૂઆત કરી અને આજના આધુનિક સિદ્ધાંતો સુધી પહોંચ્યા. પણ સફર અહીં પૂરી નથી થતી. આજે આપણી સામે નવા પડકારો છે. વિચારો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની ભૂલો, મોટા પાયે થતા ડેટા ભંગ, ઓનલાઈન થતું નુકસાન, આ બધા નવા જોખમો માટે શું આપણા આ જૂના નિયમો પૂરતા પડશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ ભવિષ્યના કાયદા નક્કી કરશે. આના પર વિચારવું ખૂબ જ જરૂરી છે.